જાફરાબાદ તાલુકાના વારાહસ્વરૂપ ગામે તળપદા કોળી જ્ઞાતિ દ્વારા આયોજિત 8માં સમૂહ લગન સમારોહનું ભવ્ય આયોજન થયું હતું. વારાહ સ્વરૂપ ગામના સમૂહ લગન ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ બાબરકોટ ગામના યુવા સરપંચ શ્રી અનકભાઈ સાંખટ, કરશનભાઈ પરમાર, કડવાભાઈ સાંખટ, અરજણભાઈ સાંખટ તેમજ આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા આજુબાજુ આવેલ કંપનીઓના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો, મહંતોનું સમૂહ લગ્ન આયોજક કરતા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું.
વારાહ સ્વરૂપ ગામે આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ગામના તમામ ગ્રુપો તથા યુવાનો, આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તથા બાબરકોટ ગામનું ભોળાનાથ મહિલા મંડળ દ્વારા ભગીરથ સેવા આપીને સમૂહ લગ્ન કાર્યને સાર્થક અને સફળ કર્યું હતું. સમૂહ લગ્નમાં જોડાયેલ પ્રભુતામાં પગલાં પાડનાર ગામની 8 નવદંપતિ બહેનોને ગામના સરપંચ દેવામભાઈ તથા ઉપસરપંચ ભરતભાઈ દ્વારા તમામ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટ બારૈયા મહેશ, જાફરાબાદ.